કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. શ્રીમદ સારદ પૂર્ણચંદ્ર વિલસત સ્મેરાનનમ શ્રીહરિ તુંગે પીઠવરમ સ્થિતે પરિવૃતમ સદભક્ત વૃંદેર્યુતમ તારાભિર્વિદ્યુમર્ચમાન મરુતે તે ચંદનૈ કૌસ્તુભે હારે શેખર પંક્તિ વિશ્ચરુદયે શુક્લાંબરમ ચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય, શ્રી દ્વારિકાધીશ કી. પૂજ્ય સંતોને પ્રણામ, સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. અમારા રાણસીકી ગામનું ભાગ્ય ખુલી ગયું એમ કહીએ તોય ચાલે કે આટલા બધા હરિભક્તો દ્વારિકાધીશની યાત્રાએ આપ સૌ પધારી રહ્યા છો. આપણા સંતો મહાપુરુષો, આપણા શાસ્ત્રો વારંવાર એમ કહે છે કે કોઈ પણ પદયાત્રામાં જતો પદયાત્રી હોય એમનું તમે દર્શન કરો તો એ જ્યાં પદયાત્રાએ જઈ રહ્યો છે એને એનું જે એમને જે ફલ પ્રાપ્ત થવાનું છે એના દર્શનથી એ દ્વારિકાધીશના દર્શનનું ફલ પદયાત્રીના દર્શન કરવા માત્રથી થઈ જાય. રામચરિત માનસમાં હમણાં જ અમે અમદાવાદમાં ભરત ચરિત્ર ઉપર કથા હતી, પાંચ દિવસ ખૂબ આનંદ કર્યો. ભરતજી એ જ્યારે ચિત્રકૂટની યાત્રાએ જતા હતા ત્યારે ચિત્રકૂટની યાત્રામાં જતી વખતે જેટલા લોકો સામે મળતા હતા એ બધાને ભરતની અંદર સ્વયં રામ દેખાતા હતા. કે આ સ્વયં રામચરિત માનસમાં તો એવું લખ્યું છે કે રામના દર્શન જ્યારે થયા ત્યારે રામના દર્શન કરતી વખતે તો એ લોકો પરમ પદના અધિકારી થયા હતા. કે રામનું દર્શન થયું તો હવે પરમ પદના અધિકારી. રામચરિત માનસમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે રામનું દર્શન કરી અને પરમ પદના અધિકારી થઈ ગયા, પણ રામનું દર્શન કરવા માટે ભરતજી જતા હતા તો એ ભરતના દર્શન કરીને બધાને પરમ પદ પ્રાપ્ત થઈ ગયું. રામના દર્શન કરીને તો પરમ પદનો અધિકાર પ્રાપ્ત થયો, પણ દર્શન કરી રામના દર્શન કરવા એ જતા હતા તો એના દર્શન કરીને પરમ પદ પ્રાપ્ત થઈ ગયું. આપણે ત્યાં ભારતીય સનાતન ધર્મ પરંપરામાં, આપણી વૈદિક સનાતન ધર્મ પરંપરામાં દ્વારિકાનાથ એનું આપ સૌ મહિમા જાણો છો, એટલા માટે કઈ વિશેષ કહેવાનું નથી. પણ દ્વારિકા એક આપણું એવું ક્ષેત્ર છે કે આપણા ભારતના જે પંચનાથ છે, પૂર્વમાં જગન્નાથ, પશ્ચિમમાં દ્વારિકાનાથ, ઉત્તરમાં બદ્રીનાથ, દક્ષિણમાં શ્રી રંગનાથ અને મધ્યમાં શ્રી ગોવર્ધનનાથ. આ પંચનાથમાં પણ દ્વારિકાનાથ છે. આપણા ભારતના જે ચાર ધામ છે, રામેશ્વરમ, જગન્નાથપુરી, બદ્રીનાથ અને દ્વારકા, એમાં પણ દ્વારકા છે. અને આજથી પચીસો વર્ષ પહેલા સનાતન ધર્મ ધુરંધર યતીન્દ્રવર્ય ભગવતપાદ શંકરાચાર્યજી એમણે જે ચાર મઠની સ્થાપના કરી, એ ચાર મઠમાંનો એક મઠ પણ દ્વારકા છે. એટલે સ્કંદ પુરાણની અંદર તો એવો સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ વ્યક્તિ જ્યારે એવો ખાલી વિચાર કરે કે મારે દ્વારિકાની યાત્રાએ જવું છે, આવો ખાલી વિચાર કરે ને ત્યાંની એકોતેર પેઢીના કુળનો ઉદ્ધાર થઈ જાય એવું સ્કંદ પુરાણમાં. અમારે દ્વારકા હમણાં કથા હતી ત્યારે દ્વારકાનું મહાત્મ્ય સ્કંદ પુરાણ અંતર્ગત ગાતા હતા. તો આવા દ્વારકાની અંદર એક દ્વારિકાની ભૂમિમાં એક ગધેડું, સ્કંદ પુરાણમાં કથા છે કે દ્વારિકાની ભૂમિમાં એક ગધેડું મર્યું તો એ ગધેડું ચતુર્ભુજ બનીને સીધું ભગવાનના ધામમાં ગયું. આ દ્વારિકાનો મહિમા છે. અને ગઢપુરથી દ્વારિકાની યાત્રા જ્યારે જઈ રહી છે ત્યારે એક બ્રાહ્મણ તરીકે, એક વૈદિક સનાતન ધર્માવલંબી તરીકે મારા હૃદયની વાત કદાચ કોઈ અન્યથા ન લેશો, પણ અત્યારે આપણી જે વૈદિક સનાતન ધર્મ પરંપરા છે એ પરંપરાનો એક બહુ વિશિષ્ટ અને સનાતન ધર્મ પરંપરામાં ચાર ચાંદ લગાડી દે એવો સ્વામિનારાયણ સંપ્રદાય છે. પણ અત્યારે કોઈ એવા વિશેષ તત્વો દ્વારા, એમાં વિશેષ કાંઈ આપણે કહેવું નથી, પણ એવો એક સીધો પ્રયત્ન થઈ રહ્યો છે કે સનાતન ધર્મ પરંપરાની એક ગંગા જેવી આ એક અવિરત જે ધારા છે, એક સનાતન ધર્મ પરંપરાની ગંગાની ધારા છે, એની જ એક આ ધારા એટલે સ્વામિનારાયણ સંપ્રદાય. પણ એનો એક વિશેષ એ રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે જાણે સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતન ધર્મથી અલગ હોય, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયનું ગઢપુર અને સનાતન વૈદિક ધર્મ પરંપરાના ચાર ધામમાંનું ધામ એટલે દ્વારિકા સુધીની આ પદયાત્રા એક સનાતનીઓ માટે એક બહુ મોટો સંદેશ છે કે સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન ધર્મની એક ધારા છે જ, પણ કદાચ કોઈ એવું માની બેઠું હોય કે સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન ધર્મથી અલગ કાર્ય કરી રહ્યું છે તો એ ખોટું છે. આ એક સમાજ માટે બહુ મોટો સંદેશ છે અને સૌ સંતોએ આટલો મોટો વિરાટ દાખલો કર્યો છે ત્યારે સૌને ખૂબ ખૂબ પ્રણામ અને પદયાત્રીઓને પણ ખૂબ ખૂબ પ્રણામ. જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.